હર હર મહાદેવ, મા બનાસ કી જય. મિત્રો, આપની કૃપાથી, મા બનાસની કૃપાથી, ભગવાન શંકરની કૃપાથી આપ જોઈ રહ્યા છો જે કુંડ છે, જલકુંડ, એની અંદર માતાશ્રી ગંગા જમુના સરસ્વતી પ્રાગટ્ય છે. મિત્રો, સામે જે મંદિર દેખાય છે એ ભગવાન શંકરનું પ્રાગટ્ય મંદિર છે. અહીંયા જ જે વૃક્ષ દેખાય છે અહીંયા નાગમાતાનું પ્રાગટ્ય સ્થાન છે અને શીતલા માતા પણ પ્રાગટ્ય સ્થાન છે. અહીંયા શીતલા માતાનું પ્રાગટ્ય સ્થાન છે. તો મિત્રો, આ ખૂબ જ દુર્લભ ભૂમિ છે. મારા શંકરની કૃપાથી હું કાશ્મીરમાં પોસ્ટિંગ હતો, આગળ દૂર અહીંયાથી 150 કિલોમીટર અહીંયા જમ્મુમાં નગરોટામાં આવ્યો અને પ્રભુજીએ એવા સ્થાન પર જે મને મૂક્યો. અત્યારે કુંભ મેળો જે 120 24 વર્ષ પછી, 12 વર્ષ પછી ભરાઈ રહ્યો છે, ત્યાં તો હું જઈ નથી શકતો, પ્રયત્ન કરીશું જવાની, પણ મારા નાથની કૃપાથી આ જે સ્થાન છે મિત્રો, કુંભ મેળાનું જ સ્થાન છે. અહીંયા વર્ષો પૂર્વ, હજારો વર્ષ પૂર્વ જે કુંભ ભરાણ હતો, જ્યાં ઋષિમુનિઓ તપ કરતા હતા, એમાંથી કેટલાક સાધુ સંતો રહી ગયા હતા જપ તપ કર્યા વગર. જે સાધુ સંતો મહાત્માઓ એમાંથી દરેક કુંભ મેળામાં સ્નાન કરવા માટે ગયા, પણ કેટલાક સાધુ સંન્યાસી રહી ગયા, જેમણે ગુરુજીને પ્રશ્ન કર્યો, પ્રભુ, નાગા સાધુ સ્નાન, નાગા સાધુ માટે કુંભ મેળાનું સ્નાન એટલે મહાસ્નાન છે, મહાપર્વ છે, જેનાથી અમે વંચિત રહી જઈશું. તો ગુરુજીએ કૃપા કરી અને જમીન પર ચીપિયો માર્યો, જ્યાંથી ત્રણ દેવીઓ પ્રસન્ન થઈ, ગંગા, જમુના, સરસ્વતી, અને જેનો મિત્રો આ જલકુંડ ભરાણો. એ જલકુંડની અંદર ગુરુજીએ કીધું, જે પણ વ્યક્તિ સ્નાન કરશે જેને કુંભ પ્રયાગરાજનું સ્નાન કર્યાનું પુણ્યફળ મળશે. તો મિત્રો, પ્રભુજીની કૃપાથી આજે મને આ કુંભ મેળાની અંદર સ્નાન કરવાનો મોકો ત્યાં તો નથી મળ્યો, પણ અહીંયા મળ્યો છે, જે મારા પ્રભુનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ પણ મિત્રો સમય કાઢી અને કુંભ મેળાનું સ્નાન કરી આવશો. હર હર મહાદેવ, મા બનાસી જય. મિત્રો, જરૂર જણાવશો વિડીયો કેવો લાગ્યો. જય મા બનાસ, હર હર મહાદેવ.